Keshod તાલુકાના અગતરાય પાસે પસવાડા એપ્રોચ ચોક રોડની મરામત કામગીરી શરૂ કરાઈ. કિસાન પથ યોજના હેઠળ તથા માર્ગ અને રસ્તા વિભાગ કચેરી દ્વારા 80 લાખ મંજૂર. મદદનીશ ઇજનેર વિજયભાઈ ભાદરકાએ જણાવ્યું હતું કે ચોમાસા બાદ રોડ રસ્તા મરામતની કામગીરી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત પહેલાં ડામર કામ, પછી સીસી અને સ્ટ્રક્ચર કામ થશે. રોડની મરામત થવાથી રોજિંદી અવરજવર તથા વાહન વ્યવહારની સુવિધા માટે વધારો થશે.
હું વીજી ભાદરકા, મદદનીશ ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ જ. જુનાગઢ પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચોમાસા બાદ રસ્તાઓના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત આ અમારા હસ્તકનો પસવાડી એપ્રોચ રોડ માટેનું કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે કિસાન પથ યોજના અંતર્ગત રૂપિયા 80 લાખના મંજૂર થયેલ છે, જે અંતર્ગત ડામર કામ, સીસી કામ તેમજ અન્ય સ્ટ્રક્ચર કામ મંજૂર થયેલ છે, જેમાં હાલ ડામર કામની કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને અત્યારે ફર્સ્ટ લેયરનું કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે. આ કામ પૂર્ણ થવાથી ગ્રામજનોને અવરજવર માટે અને સુવિધામાં વધારો થશે.